જેતપુરના ખીરસરા ગામે બજરંગ ચોક ગરબી મંડળનું બાળાઓ દ્વારા તલવાર રાસનું આયોજન. નવરાત્રિના આ પાવન દિવસોમાં માતાજીના નવલા નોરતા શરૂ છે, ત્યારે રાજકોટ જેતપુરના ખીરસરા ગામે 23 વર્ષથી ચાલતી બજરંગ ચોક ગરબી મંડળની બાળાઓ દ્વારા તલવાર રાસ રમીને માતાજીની આરાધના કરવામાં આવી હતી. તેમજ બજરંગ ચોક ખાતે ભાઈઓ તેમજ બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ગરબી નિહાળવા માટે આવ્યા હતા. બજરંગ ચોક ગરબી મંડળ બી ગ્રુપની બાળાઓ દ્વારા તલવાર રાસ રમવામાં આવ્યો હતો. નવરાત્રિના 9 નોરતા સુધી 32 જેટલી બાળાઓને ખીરસરાના ગ્રામજનો દ્વારા અલગ અલગ જેમ કે આઈસ્ક્રીમ, બિસ્કિટ વગેરે આપવામાં આવ્યા હતા. દશેરાના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ પણ ઉજવવામાં આવે છે. Story by Rajbha Bakhotra, Jetpur. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, 9898598475. મંત્રી ઈલાબેન જે ચંદે, 8469718777. Project chairman Dimpalben Davda, 9714191817. Chandrikaben Davda, 9909815072. Jignaben Thakkar, 9979934126. Hiralben Thakkar, 9925991911. Manishaben Davda, 7990041578. Lyutiben Thakkar, 8320772778. GPay number 9879878890.